હો એક જ આશા તારી રાખું મારી માતા.
એ તારી આ વળી હું પગોમાં આવ્યું? ઓહો, આ તો મારી બેટી ઘડિયાળ છે લે. ઘડિયાળ મને તો પહેરવાનો શોખ નહીં ને કે અપાવું પહેર તો ફટ લઈ પણ કરવા દે. આ ધરે ના આવવા દે એમ કહું તાવ ગિફ્ટ બોલાવે ઘડિયાળ એમ કરી. આ એને તો ખબર પડે કે જડી હ. શું કેવું? એટલે ઘડિયાળ લઈ એને ચાલ દઉં. એટલે વાત મને તો જવા દે રહ્યો ને. મતલબ મને લાગે આવતો તો છે અમો રહ્યો. તો તમે કીધું કે આપણે રોડ પર આવજે ભેગો થવા માટે. મને તો જવા દે હેડ ઈકણ છે. હમણાં પાછો પેલો ધર્મે ભેગો નહીં થયો અને પેલો સત્યમ બત્તે શીખે ચો જાય. મને ભેગા નહીં થયા, મને તો ભેગો થવા જવા દે હેડ. હમણાં પાછું શું કહેવાય, આપણે પેલા મંદિરે જવાનું તો ઈકણ બેસીએ છીએ, મારે રોજ બેસી ભેગા થઈને પાછા. એટલે મને તો ઈ જવા દે હેડ. આજ તો જવું એમ પહાડ.
ફોન નો પણ બધું પડાય લઉં. ફોન તો અત્યારે બધો તો મુસ્ટોપી હોય છે. એય my,
ઓ ભાઈ, અરે ભાઈ, હું હ
જેવો ઘાટ પેલા એકદમ જેવો ઘાટ નકર મર્ડર કઈ નાખ્યો હમણાં.
પણ આલું છું, પણ કશું નહીં લ્યા. અરે એ, અરે મારો બેટો મારો ફોને લઈ ગયો આર્યો અને પૈસા પૈસા બધું બધું લઈ ગયો. આ શિકાર લૂંટારા તો આવી આવા ને આવા. અને માર શું કરવાનું? પેલા દરમિયાન વડે મૂકો ઘડિયાળ લઈ જાઉં, તે લૂંટારો વચ્ચે આવે તે ઘડિયાળે માર તો લઈ ગયો. હવે હું લઈ જાય? મને તો જવા દે હે તને ઘેર બાજુ.
મારો બેટો હવા વાટવો છે, પણ એક મારું બેટું મજૂરે મળતું નહીં. અત્યારે તમારે જોડે મજૂરે ઠીક છે, જો મજૂરે મારા બેટા કરતા 80 રૂપિયા ટંકના આલુ તો મારા બેટા એક વાટવા આવતા નહીં તો શું કરવાનું લે હવે? અને મારો બેટો પેલો ભત્રીજો શીખે કેટલા જો એને કીધું કે આપણે હવે વાટવાનો જ છે, જતો ના લે અત્યારે બપોરે વાટે જ બે જણા. તો મારો બેટો શીખર તો જો મારે સાયકલ એ ખોરવા ના કરવું પડે કે ઘેરથી છે. એટલે તારી આ કેટલા જો તારી ભાવ મારા જેવો જ છે એ રહ્યો. મેં શીખવાડ્યું છે લૂંટ કરવાનું અને એટલે ચપ્પુ લઈને ઘેરથી નીકળ્યો. એટલે સમજુ લેવાનું ચોક લૂંટ કરવા જ રહ્યો ચલો, પણ મારા જેવો છે કદી પાછો ના આવે. મૂકું જીવલો ડોહો પાછો, તમને શું ખબર છે જીવલા ડોહાનો ભત્રીજો જેવો હોય, જીવા ડોહા જેવો છે પાછો, તમને શું ખબર છે? અલે ભાઈ હા કા તું બદલો લાવે હું.
મને પાછો ના દેવો, મને પાછો ના દેવો.
અલે અલે હું ઓટો મને ચો મેનો મારી ઈ આર્યો. અલે મને પૈણા ના, હું ઓટો રહી ગયો અને ગયરો થઈ ગયો. અત્યારે કોઈ ડોશી મળતી નહીં મારા લાયક ના કે પૈણી તો પાછો હું મૂકું જીવલો ડો પાછો. મને તો જાડે ભત્રીજા ખોળા પાછા, પણ ભગાય મને આવું ચમ કીધું હું ઓટો. ડોશી તો લાવવી જ છે હવે. ડોશી લાગે કઈ ચાલ ના મેલું, પણ પેલા ભત્રીજા જોડે જવા દે, આ હવા વાટવાનો છે.
હા, મને તો જોવા દે હું લૂંટી. એક મોબાઈલ છે, આ ઘડિયાળ છે, બે જ લૂંટી છે. કાકા નહીં, ટાઈમ સેટ કરવા દે.
ગોળા તો પૈસા મારતો.
અલા કાકા, હિસકાવશો, અલા કાકા, હિસકાવશો. એ કાકો એ બોલતા નહીં, રીહોણા કહું. મને તો ઘડિયાળ કાઢી નેવા ના લેવા દે એટલે ખુશ થઈ જાય.
યાદ નથી, યાદ નથી.
એ કાકા,
અલે તને ચેનનો ખોરું છું લે હું.
તમામ હોમો મળે પણ તમે બોલતા જ નતા. રીહોણા આવા માંથી
અલે તું હોમો મરે, તું આમથી ગયો છે મને લાગે.
તમે રીહોણા શું કર્યું અમે એવું?
અરે કશું નહીં રીવાનો તો રીવાનો.
આ તમારા ઓલે ઘડિયાળ લાવ્યો જો.
જો લા લૂંટ કરી.
ઓવો.
અલે મારો ભત્રીજો મારા જો ચો કોક લાયો તો ખરા નવું.
તાર સારું.
હારે એનું પહેર દઉં તને. પહેર દઉં હારે હાથે પહેરે હારે હાથે.
ડાબા હાથે, અરે હાથે પેલો, અરે હાથે.
હારે ડાબો. ઓને મને શીખવાડ કે હું તો કદી પહેરી.
ના, હું જ પહેરાવું તમને તો આવડતું એને.
આ પહેરાવજે.
ફોડી ના નાખો તમે. હું ખેતરમાં તો ટાઈમ જોવા થાય કે તમારો
ના ફોડું. ઓ આરી ચોપ આ દબાવ,
ટાઈમ સેટ હવે દબા.
દબાવ આરી ચોપ.
કાકો થઈ ગયા લ્યા. કાકા, અરે કાકા, શું જલા કાકો લે આયા? કાકા,
અલ્યા બાર તો નહીં ગુલે મોટી આગું હશે.
ચોકન હો દેખાતા જ નહીં.
અલ્યા મન લાગે અરે વાદરો થયો હોય ચશ્મા કાઢ.
ત્યાં સાયકલ બાયકલ બધું ભોય નાખ્યું ને તમે તો જતા રહ્યા એક તો.
અલ્યા સાયકલ તો મારા ઉપર નાખી લે તું.
હું તો નાખ્યું, તમે જતા રહ્યા એક આગા જતા રહ્યા. ભોય પણ વાયરો ચેવો હો.
એની ચોપ દબાવ દે, ટાઈમ ફેરથી સેટ કરું.
એ કાકા, અલા કાકા,
અલ્યા અલ્યા જો તો ખરા લે, માય નાખે લે તું લે.
જતા રહો કાકા, તમે જોન તો જતા રહો.
અરે તું બેરે બેરે બધું ભાજી નાખી લે દીધો.
વાજ્યું તો નહીં કે?
નહીં વાંચ્યું તું આવું મને દેવાય યાર, ખબર નહીં પડતી તને.
મને હું ચો ખબર કે તમે એકન છો? હું તો તમે કઈનો ખોળું છું એકન.
આ તું ઓમ ઓમ કરતો તો વળી. અલે યાર તારી હું તો વાંકે ને તો હું તો જઉં.
તમે તો હું જોયા જ નહીં તાન.
તારી મને લાગે ઘડિયાળ કોઈ હા નહીં લે. મેં ભત્રીજો ઘડિયાળ પહેરીને આવતો હતો ને તે ભત્રીજો મન ના દેખાનો. અને મેં ઘડિયાળ પહેરીને ચોપ દબાઈ ને તે હું ભત્રીજા ના દેખાનો. મને લાગે ઘડિયાળમાં જ કોક છે. મને ઘડિયાળની ચોપ દબાઈ દે હું થાય. હે લે હું તો ગાયબ થઈ ગયો લે. લે મને તો ભત્રીજાને થાપ મેળવા દે તો નહીં તાર.
અલે આ કોણ કોણ ચોર ચોર કરે કાકા? આ લેબડા વાળો ભૂત લાગે. તમે તો ગયા કાકા, એક તો અંતાઈ જો મને ચોળો, તમે જતા રહો, લેબડા વાળો ભૂત લાગે મને હોય તો.
યાર તારી હું તો ગાયબ થઈ ગયો. ભત્રીજાને મને તો પાછું મેળવા દે.
આપો ચોળો, હું તો ચો થયો હું એક તો. જોજો કાકો મને તો બચાવવા આવતા નહીં, શું કરવાનું મારે? પછી કાકો કે ભત્રીજો કોમ નહીં કરતો, આ વાગમ બાગમ પછી હું ચેના કોમ કરું? કાકા, અરે કાકા, કઈ ગયા કાકો એક તો?
તારી મન તો લાગે આરી જાદુઈ ઘડિયાળ હું ભત્રીજો મને ભારતો નહીં. હવે ભત્રીજાને હેરાન કરું, મને જેટલું હેરાન કર્યું એને અહીંયા હેરાન કરું. હા ખાધું.
અલે કાકા, સાયકલ આવી કાકા. એ કાકા, કાકા, સાયકલ ઉડવા.
મંડી બતાવો કાકા, આ કાકા.
બેટા તન તન અલે યાર તારી હવે ભત્રીજા વધારે હેરાન નહીં કરું. હવે ભત્રીજાને આગળ આવી દઉં. બાપાને ચલો હેરાન કર્યું અને એરો લાય હોય એરો પાછું અને કેવું ને કે જાદુ ઘડિયાળ એમ કેવો કે મને જાદુ કરતા આવડી ગયું એમ કહ્યું કે ના ઘડિયાળ કહ્યું તો પાછું લઈ દે. એમ કહે કે જાદુ આવડી ગયું તો એમ કે મને શીખવાડી ના કહી એમ કહું કે એ તો લેબડા વાળું ભૂત ને એર્યું આપણે હેરાન કરતું હતું એમ કે આજે મને તો ચોપ બંધ કરી દે. ભત્રીજા પાછો આવી લે વગરાય
આ બોલો કાકા, ચોક્કસ જતા રહ્યા. મને તો પેલા કણ એવો માર્યો ને, આ કોક હતું શીખા દેખાતું તો હતું જ નહીં.
કને માર્યો? અલે ઈ ના પૂર્યા હોય તો લેબડા વાળું ભૂત કન તો પણ હું તો દોડી જતો હોય તો મને હામ પડી દે, પણ હું ભૂલી ગયો યાર.
તમે હતા તને કહેવાય ના તમારે મને તો મને કહેવાય ના જતો રહે તો.
બીજા તું સાયકલ લઈને ઘેર જા અને હું એક બદલો વાળીને આવું પાછો.
હા, શું થયું? હનો બદલો
એ તો હું તને નહીં કહેવું તો તમે ઘેર આવીને કહ્યો.
ચાકુ લેવું હે?
ના ના ચાકુ નહીં લેવું કરવું મારે. ના ના ચાકુ લે, ચાકુ લે, કોમનું ઓલા છે તું.
હારો તન કોકનું જેવડા તમે હું જઈ મારશો
અલે તને ખબર નહીં ઉંદેરો કાતરે નીતિ વધારે હું કાપી નાખો એવું માણસ છું હું કોઈ જીવડો ડોબા પાછો.
એવું?
તું ચાકુ લે, એ તો ઠેલી મેલે તને તો ખબર છે પાછી.
લે તમે વતા બોલા થેલી મેલજો, ઓતરો બોતરો બહાર કાઢી નાખજો તાણી. હો
હાલ તું જા ખાલી, તું ઘેર જા, હું તો હાથના આવું ઘેર પાછો.
હા, હું જઉં તાન.
એક બદલો વારવાનો છે પાછો મારે. પેલો તો ભગાનો બદલો વાળો છે, તમને તો ખબર છે. હું કોઈ જીવડો ડો મને તો અત્યારથી જ ગાયબ થઈને જવા દે એટલે ખબર ના પડે કોઈ. મારી ભત્રીજો તો કોમનું વસ્તુ લાવેલો અને પેલા તો ભગા જોડે જવું, પણ હાલ ગાયબ થઈ નહીં જવું. પેલા ભગા જોડે જવું, હવે ભગો કોઈ વધારે ના બોલે તો એને મારવો નહીં, અને કોઈ અવરું બોલે ને તો એનું ઘેર કાઢી નાખું. હાખો તમે હું કોણ જીવલો ડોહો પાછો ચાકુ લઈને આવ્યો છું. આજ તો ભગાની વાત પાછી મને તો જા દે હેતાન.
આ મારા બેટું યા જે ગમે જેટલી માર ખાઉં ને તો આ જીવાબાની કેરી લેવા જવાનું તો કદી ના ભૂલું. પેલા દાર મારા બેટો કોણ થતો, પણ મને મારા કાકો કહેતા, બેટા સગન, એક વસ્તુ યાદ આવી રાખવાની કે જે તમારે મારી જાય ને એના તો ઘરમાં જઈને ચોરી આવવાનું. હું ઘરમાં જઈને ચોરી આવીશ, હોય તો નહીં આવે. આટલા બેઠા બેઠા કેરી ખાવા દે. હા, મારો બેટો કેરીઓ નતો આવતો, મારી મારી હા કાઢ નાખ્યો મારો. આ બાદ એની વાત છે. અરે મારી બેટી મસ્ત કેરી હો, મને ખાવા દે હેડ.
આ સગન શું કરો? ઘરે શું કરો?
એટલે ભગા, કેરી ખાવી હે?
હા, કેરી ના ખવાય. કઈ કેરી લાયા? બે જે લાયા.
વાહ જીવલા ડોહાની.
એની કેરી તો ના ખવાય, એ તો ઓઢો હોય. એની કેરી ઓઢો તું ખાય ને તો પેટમાં દુખા. હા, તારું હોય ઓઢાની કેરી ખવાય?
એવું હોય તો હું તને તો ભાઈ એટલે હું આડો જ છું કે.
એને જ્યાં ભાઈ કેરી ના ખવાય, એ ઓઢો હો. અને હું મારા છોકરા હગું જોવા જતો ને તે હગું ના થયું.
હા, એવું?
તાને
અને આ વાત તો આજે તાર કેવી,
એના તો સકર ના લે ઓઢાના તો કોઈ ગામનું કોઈ સકર લે તારે?
પણ એવું ના કહેવાય ડોહાન.
તો ડોહો હોય તો ઓઢો ના હોય?
એટલે વાત સાચી, પણ હું કહું એવો તમે કરાવી દે લ્યો તમે.
કોના કરાવો? પણ હું મારા છોકરા હગું જોવા જતો ને તો મારા છોકરા હગું કેન્સલ થયું.
હા,
અરે અને ઓબાન કેરી ના ખવાય ને કે પેટમાં દુખાય અને ડોક્ટર ભાઈ 500 રૂપિયા લઈ જાય.
એવું માની શકે તું કાંઈ?
માની સોગન નાહી દે, નાહી ના ખવાય, નાહી દે.
હું વાત કરો? ના ના ખાય, કેટલી મજૂરી કરી છે.
મજૂરી તે જીવાભાઈ કઈ છે, તું એ મજૂરી નહીં કરી.
આ તારી ભગો ને પેલો સગન બે વાતો કરી, પણ હું વાતો કરી, હું તો ગાયબ થઈને જવા દે કન જોવા.
મને ખબર છે પાહો.
કેરી ના ખવાય.
કેમ?
ઓટો છે.
હા, મને તો જાડે હેડે ઈકન જોવા.
ઓઢો હોય ને એ છોકરો ઓઢો હોય.
બસ સાચું આવું.
હા,
વાત સાચી હે, જીવલો બહુ ખરાબ છે પાછો.
એ ખરાબ હોય પણ એને ઘેર ના ખવાય, તાના એના સક્કર ના લેવાય.
ના ખવાય. ઓહો, હઈ, અને મારી બેટી કેરી પડી ગઈ. મારા બેટો તું કહેતો વાત સાચી હો.
હા, ખવાય.
તો જીવલો ડોહો કઈ પેલું ભૂત આવી ગયું છે, ચૂંટ મારી.
એ હાથમાં નહીં જાય,
થઈ જાય.
હાથમાં આવી છે.
હાથમાં નહીં, મારા બેટું આ કેરી હાથમાં કોઈક ઝૂંટાતું એવું લાગે છે
અરે મારા બેટા મારી કાપતી કરતા હતા ને. હા ખો તમે.
મને લાગે. બગા, તારા જીવલા ડોહા નંગા દુશ્મનીમાં મારા હું
હા, હું નહીં મારતો, જે દોષ મારા દુશ્મની સજ. એટલે મને મારે તો ફૂલાવી ગયા.
હું નહીં લીધી હો.
આ ટોપી ભય પડી ના,
તે ના પડી.
કોઈ દેખાડું નહીં. શું?
ઓય, અરે હું કહું બગા, આ કેરીઓ ટોપ્યો તો હું દીશી.
હા હા, મને મારા સંગ તમે જ મારો મને
હું કદી ના મારું બગા. હું તો હતી મને પેલી હું તો મારતો છું.
પણ જે દો મારા દુશ્મન નહીં.
એવું. આય મી નહીં ચોરી, મી તો ચોરી હે.
આ વાજીર બધા
જો કેરી ઉડો ને, મી નહીં ચોરી બગા.
વાહ.
જીવલો ડોહો બાટલ છે પાઓ.
આમ મારા બેટા મારી જ કાપતી કરી, બીજી એકે વાત કરતા નહીં.
હું કે આવું કેરીઓ નહીં ખાવા જતો. અરે ભગા બાપા રે, અરે બાજુ લે. અરે હું એને લેકી જાઉં, અરે હું એને લેકી જાઉં. કેટલી વખત કહેવાનું? અરે અરે ભગા, રાવા દે બાપા રે.
એવી મજા આવી ગઈ મને તો.
આ બા કેવું મારા લ્યા. બોલે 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 બોલે, ભૂથા ભૂથા વાકન, ભૂથા વાકન.
હે, જો ભૂત
તું જોતો નહીં?
કોઈ દેખાડું નહીં મને.
એ મને મેલી હતી.
ના,
હું એ મારો હાથમાં હતો ને તે હું તો ચોળામાં આવ્યો કે તું આવા લે આવતી.
વાહ.
બગા, આ વાયકા હું સાહેબ કોઈ ખબર પડતી નહીં.
તમે જો તો અરે મારી જ કાપતી કરી, બેનો લડાઈ લડાઈ મહી નાખો.
હા,
હાકો તમે.
હું તો કઉ છું હું સા શિકાર. હા, મને તો કેરી ખા રે, ડોહલું બોહલું જીવલું જીવલું રજ્યું.
ભૂત નહીં જીવા દો.
બગા સી દબાઈ ના ક્યુ વાયકા ભૂત હોય ના લેવાય.
હું નહીં ભાઈ, બધો આવી જવા દે.
તું રે ને, તું રે ને, આમ જતો રે, હું આમ જતો રહું. એટલે ભગા, હું કહું આ ચોક આપણે મારા મને લાગે ભૂત ભૂત તો આપણે આમ નહીં પડ્યું. કેમ કે આપણે પેલા બાબુ આમ બોલાવશું.
ભગવાન કરે બોલાવે.
એ તું કે તું આપણે આવતા નહીં બોલાવ. જીવા જીવલો બાદ ચલા પાછો.
એટલે જુઠ્ઠો હ.
સાચી વાત છે તાકી આવી. અરે એ આ તો મારું બેટું કોઈ ખતરનાક લાગે હ. ઓય ઓય ભગા ભગા પકડજી આ ભૂતના ભૂતના આલુ. આઈ જા આઈ જા. આ તો ભગા સતરંગ ઉખેલી નાખું.
અચ્છા.
બોલ જો કોઈ હાલ્યા ભગા, કોઈ નહીં લ્યા. મને લાગે ભૂત જ છે.
હું છો
આ મેલી મેલી.
હું હલ્યા, કોઈ ખબર પડતી નહીં.
લે આ મારા બેટા, અરે મને મને લાગે લાગે હું કોઈ ખબર પડી એવું કોક કરી કે ઓમ ઓમ કરી, મને તો હજી નીકળી જાય બોલ્યા તારા કે બે
અરે ઓલે ભગા, હું છું લે.
હા, કોક હતું ભૂત હતું.
હું કહું મારું બેટું આર્યું આપણે હવે કેરી ખાવા ને મને તો લાગે પેલા.
હોવા,
એટલે પણ આપણે જીવા પણ ખોટું કરું ના કહેવાય.
પણ જીવ બાજુ હતા જેવા
પછી નહીં કહેતો, જીવા પણ ખોટું કરું ના કહેવાય. એટલે ભૂવો ને આપણે ઓળ પાડી આલશી.
પાડેલ છે હોય એ આપણે પેલા કરવી પડશે એમ.
ઓહો, હું કહું તો કાલે એમ બોલાવીએ આપણે.
હા, કાલ
આપણે કોઈક મારા હતા, શું કરવાનું
જોડાવું પડશે, કાલ બતાવીએ.
તાણ? હા, કાલ બતાવીએ કે હું થયું હું નહીં થયું. તો કાલે આપણે પેલો લેબડો ને એ કઈ બેહવાનું રાખીએ.
હા, વાહ, સારું સારું
હો, તમે કઈ આવજો તા. લે, આ મારું તો મારી કેરીયમ બે કે તો દઈ લે શિખર. લે તો જવા દે. હા તો બકા, કાલ ભેગો થજે, એમ બોલાવીએ.
સારું.
લે, આ મારું બેટું આ નક્કી કોક ભૂત ભૂત લાગે એવું મારે. હા, મારો કેરીઓ લઈ ગયું. આ જીવા પણ કોક કઈ ફોલાઈને જોવા બોલાવા પછી અને મને ઓળ પાડવો પડશે.
એ તારી મારો બેટો, હું તો એરંડા ગોતતો તો હવાનો ને હવે ગોતી રહ્યો, પણ મારા બેટા પેલા ભગવાન કોક સગન ને બે કોક મારા પાન આપવાના કોક કોમ પડ્યું છે હોય, પણ મારા બેટા બે એક દાડો ભેગા થયેલા તે મારી કાપી ગયું કરતા હતા, પણ જબર માર્યા હતા.
મને તો જવા દે. હો
એવાન તો ખબર છે ભાઈ, હું કોણ જીવલો ડોહો પાછો. મને તો કઈ ચોલા બેહવા દે શાંતિથી. એટલે એને કોક ઘરિયાનું રાજ ખોલવા આવવાના, પણ હું એવાનું રાજ ખોલ દે, તમને તો ખબર છે પાછી. મને તો કઈ શાંતિથી બેહવા દે આવી એટલી કરા.
લે ભત્રીજા, તાર કાકો એક તો
હા, બેઠા તો
ઓને લોચા પછી પાછા અમારે આપણા જોડાવાનું છે. ઘેર ઘેર લઈ જવા પછી બોલાવી પાછા. લે હેડ હો. હા, કોની વાળો લાગે?
પાણી વળેલું લાગે.
ઓ
મીટિંગ રાખી તો જોવડાવવાનું ભૂવો જ પાવાનું એટલે સગન ભાવ ને તો જોવડાવી તો આ દાબા રે.
એ મારા દુશ્મન, આવો આવો, બેહો વાકન બેહો.
અમે દુશ્મન નહીં યાર સગન, અમે તો દુશ્મન તમારા.
દુશ્મન જ છો, બેહો વાકન શાંતિ બેહો.
ના ના, દુશ્મન નહીં,
અલે ભત્રીજા, ઓહો હો, મારા બેટા હાથ ના નવડી ભેગા બે લે લે લે.
કોક નવું કરજી અરે, કોક નવું
હા,
અરે સગન, તું એ દુશ્મન જ છી હોય, બેસ બેસ.
કરજી. કાકા જોરાવા આઈ.
એ તો હકાય સગન, બે તો ખરા.
અલે જીયાબા, અરે જીયાબા, હેલો કે ઘેર આપણે પેલું જોવાનું હોય, જોવાનું છે.
અરે સગન, એટલે ઘેર છે તારે જોવું તો બધું વાકન જ જોઈ લઉં કે જો હોય કન જોઈ જ લેવાનું ડાયરેક્ટ.
ઓય કા ક્ષેત્રો
હા, ચાલે આપડે
ઈવન તો પાઘડીના શેડા માતા છે.
બે હો તાણ ભર એવું છે ભત્રીજા બે તાણ.
ઓહો, તરત બધું કહી દીધી.
પણ હું કહું કોઈ તો પાટની વ્યવસ્થા નહીં છે. હું કહીશું તાણ?
ચાલશે તો ડાયરેક્ટ
એ તો એમ તો જો માતા રૂબરૂ વાતો કરવા આવે છે.
ડાયરેક્ટ વાતો કરવાની કહું તાન,
હા, મનું પાટ નાખો પણ ઘઉં વેલા નહીં હોય, હું કરશું?
એ તો ડાયરેક્ટ બધું કરવાનું.
પણ હું કહું જીયાબા, અમે તમારા દુશ્મન તો હતા, પણ તો તમારે પણ આવવું પડ્યું.
હા, અબા ભગવત એમ શેઠો શેઠો બે કોઈ મનમાં હોય કેજે પાછો.
કશું નહીં યાર.
કશું નહીં, એ તો તમે લડ્યા નતા,
એ તો તી લડાયા હતા તાણ વરી.
નીચો લડ્યા હતા. તમે એવા થોડા યાર કોકને કેરીઓ નહીં ખાવા દેતા, એટલે પછી એવું થાય ને.
એટલે કેરીઓ બાબા પર ચડીને કેરીઓ પાડી જાય, ચાલતું ક્યારે એવું?
સગનભાઈ એવું ના બોલશે, આપણે જોડાવા આવ્યા હતા યાર.
જોર આવ્યા જીયાબા, હારું એક ભૂતનો ત્રાસ થઈ ગયો છે.
હા સગન,
હું કેવું ભત્રીજા?
મન મારે તો
એ તો મને ખબર હે, પણ આપડે તો જો માગા તાણી હાલવાનું હોય તો.
એ વાત સાચી ભાઈ.
પણ અમારે શું લેવા દેવાય મો?
એ તો એક લેબરા રે હતી એ રહ્યું.
એવું ના હોય પણ શું કહેવાનું?
તાણ. એ તો હું કહું, હા તો ખા. આમ મારા બેટા મારી જ કેરીઓ ખાઈ જાય ને મારા ઓબધી બધું જુડી જાય અને બા તો ખબર મીજ મારે હતા હન દોયરો કરી નાખો.
હું કહું રે જીયાબા, આપણું ભૂત અમને હેરાન કરે તઈને તમે મારે પા અલોપ થઈ થઈ
હા. હા, એ તો મને ખબર હે, મને મારે તો.
તમને મારે તા એનું જોવાનું, એનું તો કોક કરો.
તાણ. એ તો કરીએ.
હું કહું આ તારા કાકો ધૂણી કે નહીં કહું?
આમાં કાચી મરી ગયેલો હી એ ધૂણી છે આ તો.
એટલે હાથું ધૂણી છે ને.
હાથ તો ધૂણી ખાસી પબ્લિક આવે.
હું કહું નોમ સાહેબ વાનું કહેતો ખરો.
જેઠીમાં છે, જેઠીમાં.
હા, હું કહું જીયાબા, તમે હવે તાન તૈયારી થઈ જાઓ એટલે કે હું રેકડી બેકડી કરું.
હા, તૈયાર જ છું. આમ પાઘડી વખોડી ઓઢી દઉં પાછો.
હા, ઉધી દો અને આબા દો. રેકડી કરવી પડશે નહીં?
તાન એકલી કર કર દોરી આવડતી હોય તો.
આવડો તો સર. અને મને તો અમુક અરે આ મને નોમ તો આવતું તું પણ ભૂલી ગયો તો. અને હું કરું લાલ નારી આવો, જીવલા ડોહાન શેકન ટાઢું ખાનારી આવો, અને પોણી ઊનું લાય પનારી જેઠી ડોશી આવો, અને જીવલા ડોહાએ દવા પીને મહિના છેલ્લી ડોશી આવો.
આઈ આઈ માતા આઈ. હટ.
દવા પીને નથી મહિના હઈ અને એટલે હું કહું જેઠીમાં લે આશીર્વાદ આલો બાપા રે.
હા.
મને આ છે ને
હટ. લે તને આલુ, લે હટ.
આ તો જેટલો મારે
મને આલો. લે બેટા તને આલુ, હટ.
હા, મારો બેટો અરે ઈકાને સાચવી છે બગા.
અરે હું જેઠી આઈ, લે વગાડ પાડ્યો વગાડ, હટ.
જેઠી જેઠી, હું કઉ છું જેઠીમાં, આ ભગવાન દુખાય છે.
હટ. હા હા, બોલ સગન બોલ.
બગા કહેજે
હું દુખાય છે બોલ તારા ભગા બોલ.
મને કોક મારવા આવે.
કોણ
મને કોક મારવા આવે છે, કોઈ દેખાતું દેખાતું નહીં ને.
લેડે છે કે તોળો છો એવું છે?
વાહ
અલે તને હું કેવું મારે, કદી ઘેર તું આવ્યો નહીં મારા, અને તું આજ મને પૂખવા આવી, હું તને ચે ના કહું, લે વગાડ.
કે કે હા આય આય.
ઘેર કદી પૂછ્યું નહીં ને વગડો વચી પાટ ધાર્યો છે.
હટ.
બગો ભાઈ વગડો વચી પૂછવા આયા છી, જવાબ છે તના લો લેવાય.
ભગા, અરે ભગા,
હા
અલે આજ સગને રેકડી કરી અને મારે કહેવાનું મન થઈ ગયું, હું તને કહું ભગા.
હા હા.
અરે તને કહું છું આભાર.
હા
અને એક ડોહો હેડો જતો હતો.
ના અરે તો શું વાંધો બોલ મળ્યો.
અલે ભાઈ હા કા તું બદલો લાય હું.
મને પાછો ના દેવો, મને પાછો ના દેવો.
અલે અલે હું ઓઢો મને ચો મેનો મારી અરે અને તી એને કીધું અલે ઓઢા, અલે તી એવું કીધું ને એની ડોશી મરી ગયેલી હતી ને તને વરજી વગાડ પાવડિયા.
હાચું હાચું.
અરે બગા, તને કીધું તું એ
હું પેલા જ્યાં બાંગ કીધું.
તે ઓને કીધું તું, તને ખબર નહીં ડોશી મરી
અરે
ના મને ખબર નહીં, મુકો વાંધો લ્યા.
ગઈ. અરે આ દવા 5 મહિના નાખી દીયો ને
મેં નાખી હતી.
શું કશું તારે હવે?
મને મારો ડોહા નથી ઓઢો કીધો.
તારે માફી માંગી લઈએ.
એટલે તમે ભૂત બની મારતો હતો?
ઓ મીના ભૂત બનીને જબર માર્યો તું એ અંગાત હતો, તને માર્યો લે. હટ વગાડ.
આખી જિંદગી ડોહાની માર ખાઈ ખાઈને મરી જાય ને હવે બીજાને મારા છે લે. અરે તો લે, કેવું થાય આનું?
મારા ડોહાનો ઓટો કીધો તો એટલે
દંડ થાય.
મારા કાકા જેવી હાથમાં જો.
વાત તો સાચી છે તાર કેવી હો.
અલે એનો દંડ થા લે.
હા જે દંડ થાય હું દંડ આલે.
અલે એના 500 રૂપિયા થાય લે.
500 રૂપિયા ના હોય સમજી લ્યો. એટલે જોડે થોડો ઓછા કરો કે.
અલે ઓછા ના થાય, તે બહુ ગુનો કર્યો છે મોટો. હટ
હા લ્યો તાર આ દંડમાં
છોકરાના દે.
છોકરો ભત્રીજો જેઠીમાં.
છોકરો ક્યાં મારા માટે તો?
એ બધા
તું તો જોઈ છે, મને ખબર છે. તારે ગોદામ પડ્યા છે કે નહીં પડ્યા?
તે જેઠીમાં ગુજ્યા છે.
હું ખુશ થઈ જાય ને બગા, અને તે મને 500 રૂપિયા લે મારા નિવેદના, તો હું તારા એરંડા બધા એક એવો વાયરો લાય તો બધા ઉડાડ દે લે વગાડ.
હવે
હા અલી
માતાજી ઉડાડવાના નહીં, ગોદવા નહીં એ તો.
એ તો ગોદી નાખ્યો લે ભત્રીજા.
અલ્યા, પણ વાત તો સાચી. આ ડોશી રે જેઠી ડોશી બોબડી હતી ને તારે જેટલું બોલે છે આમ તો કેવું બોલતી એવું બોલતી હતી.
અલે આ સગન, તારો ગુનો હજી બાકી છે, તું આવું કહે નહીં, નકર નહીં કહું લે. હટ
એ જા, તારા એને ગોદવાનો તો અમે અમારું પૂછી લઈએ હો.
હા એમ જોવું હેરો મારું પટી ગયું ને.
જા,
હો પટી ગયું, જા તું બગા.
તારા ખમાન મજા, તારા ખમાન મજા.
અને તારા ખમા મજા થા હસતી થા. હટ અલે વગાડો તો ખરા લે કોક તો.
હું વગાડો આ ગોદા ડબલું છે રેકડી કરું.
અરે આકડી વગાડો. હોવા
એ જેઠી ડોશી, તું ક્ષેત્ર વચ્ચે ધૂણવાઈને 500 રૂપિયા દંડ હનો કર્યો એ ખબર પડી નહીં.
એ સગને એવું કીધું કે દંડ હનો લીધો. અલે આ બગા એક ડોહાનો ઓટો કીધો તો એટલે મેં એનો દંડ લીધો. લે 500 રૂપિયા વગાડ.
બસ ખામા કર, ખામા કર. તું આ ધૂણવા બેઠી છે નહીં કોઈ આળસમાં બેઠી. તું કેવું?
માતાજી તમારા ઓઢણાથી લુખું હો મોબાઈલ.
અલે તું મારો ભત્રીજો છે, લુક લુક.
હું કહું એ ભત્રીજા, આપણું મુશ્કેલ લે, આપણને નતા માર્યા?
માતાજી ઓન મને બેને માર્યા હતા.
હા અલે આ સગન નો તો બહુ મોટો ગુનો છે લે.
હું ગુનો છે કયો?
શું ગુનો કર્યો છે કે?
હું આમ તો બહુ તારે સગન ના મારો, પણ તે બહુ મોટો ગુનો કર્યો.
હા, એના મારી નું
અલે આ સગન કહું ના કહું ગુનો.
કયો?
અલે આ સગન, તું આ મારા ડોહાના ઓબથી કેરીઓ લઈ ગયો. મારો ડોહો જેટલી મજૂરી કરી કેરીઓ લાવ્યો તો લે.
એટલે ઓબાઈ કે લઈ જતો મજૂરી કરીને લાવે છે,
પણ તમે પૂછ્યા આગળ ના લઈ જવાય કે રાત દાડો આગળ તડકા બે રહી રહ્યા.
પણ પૂછ્યા પણ પૂછે તો નહીં હાલતા તા કાકો.
અલે આખો દાડો ઓર રાશીને મારો ડોહો હોય કણ બેહી રે, અને તું એ રહ્યો ખાવા ઘેર જાય ને તું કેરીઓ લઈને જતો રહે.
તે પૂછવું તો પડે કે
મને કેટલું ખોટું લાગે લે વગર.
હું વગાડા લે, કોઈ વગાડવા એવું મેલ્યું નહીં. હા,
ચાલશે ને નહીં વગાડીએ તો
ચાલશે ચાલશે,
ના ના, વગાડું વગાડું ભાઈ, વગાડ્યું. હવે બોલો, હવે શું કરશું કે આનું
એનો ગુનો થા લે, તારા દંડ ભરવો પડશે લે.
હનો દંડ ભરવાનો હોય? એમાં કેરીઓ ખાધીમાં દંડ હોય
દંડ તો પૈસાનો દંડ નહીં, તારા બીજો દંડ છે.
તાણ. બોલો બીજો.
એટલે કાલ મારા ડોહાને પોણી વરસ લસકામ તું પોણ કરી આલજે. ચાલે.
આ આવું ના હોય હેડી પોણી ના વાળું હું હો
તો કરવું પડશે.
સગન વધારે દુખાશે, ઓ રાખજે.
ભાઈ, આવું પોણી વાળવાનું હોય?
ઓ હરિયાળું પૈસા ના કે વધારે દુખાશે લે.
અરે આ તો જબર કર્યું, તો પૈસા નથી કરે, પૈસા જ હતું તો.
પૈસા નહીં જોતા મારે ખબર હે, તારા જોડે પૈસા તો કઈક પડ્યા છે લ્યા, અને મારા પૈસા નહીં જોતા, મારા ડોહાનું ફોન જ કરી આલજે તું.
હા, એ બધું જુ એ બધું, હા, એ બધું તેલ પીવા જ્યું. પણ આ તમારા ભત્રીજાને તો મારે એક કે પેલા
ભત્રીજાને મારે એનો વક હતો એનો, મારો ડોહો હવા વાટવાનો હતો ને એને એકલો એકલો વાટનો ભત્રીજો જતો રહ્યો.
હું વખતો.
અલ્યા ભત્રીજો જતો રહ્યો ને ડોહાને એકલા ખરા તડકા વાટવો પડ્યો હવા, મને બહુ ખોટું લાગ્યું.
આ તો ભત્રીજો વાત આપણો ભત્રીજો તો એ તો કમાજો તો શું કેવું લે, કમાના તો જો
કમાય ગયો તો પણ એને ના પાડી હતી મારા ડોહાએ, અને ચો જવાનું આવતું હતું? અગરબત્તી કરતો ને બાર અને 12 મહિને કરે પછી જેવી કરે ખબર છે સગન, પેલી ગંદી જેવી મેકા એવી કરે, મને હમુરદી ગમતી નહીં ને એવી કરે અગરબત્તી મને નહીં ગમતી.
નહીં કરતો લે. હા, અલે એવું કરી.
તમારે તો માતા હરખથી પોમી લેવાનો, એ બધું ના જોવાનું હોય.
હા, પણ આ
એટલે હું તો જેટી ડોશી છું, મને બહુ ખોટું લાગે.
તો જેટલી ઓછી તો ખોટું જ લાગે કે શોખીન નથી પાછ અંતર બંતર નો.
હા, હેડો, હવે હારી લાવશું.
એટલે મને ગુલાબ બહુ ગમે,
અંદર મારા કાકો લાવી.
ગુલાબ ગમે કાકડિયા ગમી.
ગુલાબ ગુલાબ.
હું કહું છું અમારે આ બધું કમ્પ્લીટ થઈ ગયું ને?
હો કમ્પ્લીટ થઈ ગયું. હા જેટીમાં તો જતો રહ્યો.
અરે ગોડા ખેતીમાં ના કોઈ તારે શું કહું લે ભત્રીજા,
શું થયું લે સગન? તાન
ના થાય.
તું ઓછી થાય.
પણ આમ તો જતો રહે એટલે મારે તો વાત કેવો પડી કે આમ તો
ઓહો, વાત તો સાચી હ. હું કહું લે ભત્રીજા, હે તાર મને પેલો દી મિલવાય
તો હવે તો કૂતરા આવી તે ક્રમાંક કઈ દીધી.
એ તો આપણે જઈએ, પણ પેલો દી મિલવા તો આય.
પેલા બધી મેલ લે પાછો કોમાંથી કેરી ના ચૂંટી જાય ને કોઈ છે પાછો.
લડો આવું તાર તમે હદ લીધી અંતર.
ના ના, ઓ ભાઈ કેરી ચૂંટાતી છે.
હારું તમે જોડે હું બેહું શાંતિ થાક લાગ્યો મારું બેટું.
હા હો, જો
હે, આ ઠેલો ને ખોટું લાગે નહીં, આપણે વાળવાનું કહેતા હતા.
અલ્યા હું કોઈ વાળવાનું હોય છે, પણ આપણે ખબર આ જેટી ડોસી નથી ગયા આપણો જીવલા ડોહાને હેરાન કરેલી.
તાન.
હેડો હેડો.
અલે આ તારી મારું બેટું મારે તો જબર કોમ થયું છે, ભત્રીજા જબ્બર કોમ કર્યું. આ ઘડિયા ચોકથી લાવ્યો ને ગાયબ થઈને હવે સગન મારે હવે કેરીઓ કદી નહીં લે મારી. અને મેં તો બે નો દંડ્યા પાછા, એકને 500 રૂપિયા દંડ્યો અને એકને પોણે માં મેરાઈ ગયો. મારે તો કાલ પોણી વળતું હતું ને તે પોણે હો રસકામ કરી તો આખો દાડો અને સગન હોમ હતો. હવે કદી મારો બધી એક કેરી નહીં લે, એટલે ભગો કદી મને ઓઢો નહીં કે હું ઓઢો નહીં પાડતો, મારી ડોશી મરી જાય મને ઓઢો ક્યાં મને ગમે અમૂર્દું. ખોટી ખોટી એવી હું તો મારી ડોશી ધૂણે અને એવી મજા આવી. આ ઘડિયાળ હવે તો પૈસા લાવતી થઈ ગઈ. હવે કાલ તો કાલ પેટથી કોક તો મારી આવું આખા ગામમાં ફરી આવું.